ક્ષત્રિય શિરોમણી મેવાડ નરેશ મહારાણા પ્રતાપની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશન VADODARA તથા VADODARA રાજપૂત યુવા એસોસિએશન દ્વારા મહારાણા પ્રતાપની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો, કરણી સેનાના આગેવાનો તેમજ યુવાનો, ભાઈઓ અને વડીલો હાજર રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્ષત્રિય વીર શિરોમણી મેવાડ નરેશ સિસોદિયા શ્રી મહારાણા પ્રતાપ જન્મ જયંતિ પ્રસંગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરી તથા ફતેગંજ ખાતે આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં વિશેષ ડ્રેસ કોડ રાખવામાં આવ્યો હતો, જેમાં કેસરી સાફા, સફેદ શર્ટ, બ્લેક પેન્ટ, સફેદ કોટી, કોટ, રાજપૂતા પોશાક હતો. રાજપૂત સમાજના લોકો ઘોડા પર સવાર થઈ આ શોભાયાત્રામાં જોડાયા હતા. આ ભવ્ય શોભાયાત્રા સયાજીબાગ બસ સ્ટેશનથી નીકળી હતી અને મહારાણા પ્રતાપ પ્રતિમા ફતેગંજ ખાતે સંપન્ન થઈ હતી. ઉપસ્થિતોએ મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજે નવમી મે એટલે શ્રી મહારાણા પ્રતાપજીની જન્મજયંતિ છે, જે વર્ષોથી ઉજવવામાં આવે છે. આજે હિન્દુ સનાતન ધર્મ એમના કારણે જ અસ્તિત્વમાં છે એવું કહીએ તો કોઈ પણ અતિશયોક્તિ નથી. અહીંયા સમગ્ર રાજપૂત સમાજના અને ક્ષત્રિય સમાજના આગેવાનો અને ભાઈઓ મળીને આ ઉજવણી કરીએ છીએ. આખા દિવસ દરમિયાન એમનો જે મેસેજ છે, વીરતા અને સ્વતંત્રતા માટે એ લડવાનું અને કોઈપણ પ્રકારનો અન્યાય સહન નહીં કરવાનો અને માતૃભૂમિ માટે રક્ષા કરવાની અને પ્રાણ આપવાનો, એ મેસેજને લગતા સ્લોગનો સાથે અમે શોભાયાત્રા કાઢીશું, એમની પ્રતિમાને ફૂલહાર ચડાવીશું અને એમને પુષ્પાંજલિ અર્પણ કરી. આશરે ચારસોથી પાંચસો રાજપૂત સમાજના ભાઈઓ આમાં ભાગ લેશે અને શિસ્ત અને એ રીત શાંતિથી આ શોભાયાત્રા નીકળશે. શોભાયાત્રાનો રૂટ અહીંયા બેન્ડ સ્ટેન્ડથી, કમાટી બાગથી એ ફતેગંજ મહારાણા પ્રતાપજીની જે સ્ટેચ્યુ છે ત્યાં સુધીનો રહેશે. હું છત્રપાલસિંહ ઝાલા, સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશનના સેક્રેટરી છું. મારી સાથે યુવા પ્રમુખ શ્રી મહિપાલસિંહજીભાઈ છે, શ્રી ઉપપ્રમુખ કાળુબાભાઈ છે અને અન્ય ક્ષત્રિય આગેવાનો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.